હેલો દોસ્તો, કેમ છો? મોજમાં? ભલે પડે ટાઈટ, પણ વાલા મોજમાં રહેવું. તો હવે આવી ગયા જાહેર વાઢવા. હવા બશેરનું મારું દાતરડું લોલ, લાવ્યો રે દુકાનેથી નવું મોરા વાલમજી હો, હવે નહીં જાવું જાર વાઢવા રે લોલ. કોઈ આવી ગયા જાર વાઢવા રે લોલ. તો માલને નિર્વા હાટું જાહેર વાઢવી. હાંજ હાટું જાહેર વઢાય, હાંજે માલને નીરવું પડે. ભેંસ, બે બળદ, બે વાસડી, બે પાડી, કેટલા થયા? બધા એને હાટું અત્યારે વાઢી નાખવી ને જાર, એટલે હાંજે નીરી દેવાય. હવે વાળી નાખું પૂળો. બે જગ્યાએ બાંધી દઉં ને એટલે છૂટે નહીં ઘર સુધી. એક જગ્યાએ બાંધી વાળ્યું છે. હવે દાવા દો ઘેરે પૂળો લઈને. પછી પાછી લેવા આવી જોહે જાય રહીએ, બે ધક્કા થાહે અને અહીંયા વાઢવી જોહે થોડીક. તો હવે આ નાખીને આવું હમણાં ઘેરે પૂળો નાખીને.